તળાજામાં મંજૂર થયેલા રોડ રસ્તાના કામો વહેલી તકે ચાલુ કરાવવા તેમજ નિયમ મુજબ કરાવવા અને વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર ન થાય તે અંગેની કાળજી રાખવા ધારાસભ્યને એક જાગૃત નાગરિક દ્વારા પત્ર લખાયો છે. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પાવઠી ગામના જાગૃત નાગરિક યોગેશભાઈ પાંચાભાઈ ઝીંઝાળાએ એક જાગૃત નાગરિક તરીકે ધારાસભ્યને પત્ર લખ્યો છે અને તેમાં જણાવ્યું છે કે આ પત્ર દ્વારા આપશ્રીને ધ્યાન દોરવા માંગુ છું કે આપ તળાજા વિધાનસભા 6ના ધારાસભ્ય છો અને આપને તળાજાની જનતાએ ખોબલે ખોબલે મત આપીને તળાજા તાલુકાનું પ્રતિનિધિત્વ કરવા આપના ઉપર જનતાએ વિશ્વાસ મૂક્યો છે. આપ જનતાના સેવક હોવાના નાતે આપ એ તળાજા તાલુકાના ગામડાઓમાં વિકાસના વિવિધ કામોના 160 કરોડ રૂપિયા કરતાં વધારેના કામો મંજૂર કરાવ્યા છે. તેમજ તારીખ 20/11/2024ના રોજ તળાજા ખાતે તળાજા નગરપાલિકા દ્વારા મંજૂર થયેલ વિવિધ કામોનું રૂપિયા 11 કરોડથી વધુના કામોનું આપના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. તેમજ તે ખૂબ જ સરાહનીય છે. પરંતુ અમે આપની પાસે અપેક્ષા રાખીએ છીએ કે મંજૂર થયેલ રોડ રસ્તાના કામો વહેલી તકે ચાલુ કરવામાં આવે અને જે કામ ચાલુ અથવા તો ચાલુ કરવાના હોય તેમાં જવાબદાર અધિકારીને ખાસ સૂચના આપવામાં આવે કે જ્યાં કામ ચાલુ હોય ત્યાં એક સરકારી એન્જિનિયર અને જ્યાંથી માલ સપ્લાય કરતા હોય ત્યાં એક સરકારી એન્જિનિયર ફરજિયાત હાજર રહે તેવો નિયમ પણ છે. તો આપની કક્ષાએથી અધિકારીઓને હાજર રહે તેવી કડક સૂચના આપશો. આપે 75 જેટલા ગામોમાં રોડ રસ્તાના કામો મંજૂર કરાવ્યાની પોસ્ટ સોશિયલ મીડિયામાં તારીખ 7/10/2024ના રોજ શેર કરેલ છે. તે ખૂબ જ સારી બાબત છે. જે રીતે કામ મંજૂર કરાવવાની પોસ્ટ આપે સોશિયલ મીડિયામાં મૂકી અને આપે જે તળાજા નગરપાલિકાના કામોમાં ખાતમુહૂર્ત પ્રસંગે આપના વક્તવ્યમાં કામ કરતી એજન્સીઓ તેમજ કોન્ટ્રાક્ટરોના કામ નબળા થશે તો બિલ પાસ નહીં થાય તેવી માર્મિક ટકોર કરી છે. તે ખૂબ જ સરાહનીય છે. પરંતુ જનતાને સારું લગાડવા માટે જાહેર મંચ પરથી નેતાઓ આવી ભાષણબાજી કરતા હોય છે. પણ આપે જે કહ્યું તેની ચોક્કસપણે અમલવારી થશે એવો અમને પૂર્ણ વિશ્વાસ છે અને આપે આ બધા જ રોડ રસ્તાના કામો ક્વોલિટી અને એસ્ટિમેટ અને નિયમ મુજબ થાય અને સારા કામની પોસ્ટો પણ આપ પ્રસાર કરશો તેવી અપેક્ષા છે. વધુમાં પત્રમાં લખાવ્યું છે કે અમોને વિશ્વાસ છે કે આ પત્ર મળ્યાથી આપ એક જનતાના સેવક તરીકે જનતાને ઉપયોગી થાય તેવા રોડ રસ્તાના કામો સારા થાય તેના માટે આપ જાગૃતતા દાખવશો. તેમ છતાં આ રોડના કામમાં સ્થાનિક જનતાની દેખરેખ રહેશે અને ક્યાંક પણ ખરાબ કામ થશે કે કોઈ પણ કામ ઉપર સરકારી એન્જિનિયર હાજર નહીં હોય તો એવા સ્થળના લાઈવ દ્રશ્ય તેમજ ફોટોશૂટ કરીને આપને તેમજ જનતા સમક્ષ સોશિયલ મીડિયા પર મૂકવામાં આવશે, જેની આપ નોંધ લેશો. આ પત્ર અમો એક જાગૃત નાગરિક તરીકે તેમજ જનતાના ટેક્સના નાણાંનો ખોટી રીતે વેડફાટ ન થાય તેવા હેતુથી આપનું ધ્યાન દોરવા આ પત્ર લખવાની ફરજ પડેલ હોવાનું યોગેશભાઈ ઝીંઝાણાએ પત્રમાં લખ્યું છે.